હાલો દોસ્તો, બધા કેમ છો? મજામાં? તો અત્યારે અમે નીકળી ગયા છે વિવાનની માનતા લઈને આપણે સતાધાર. અને હતાધાર પહેલાં સૌ પ્રથમવાર આપણે કળધરા જઈએ છીએ, માતાજીના પહેલાં દર્શન કરીએ છીએ, એના પછી આપણે સતાધાર જઈશું. તો દોસ્તો, કાંઈક આપણે જે અત્યારે ધારીની જે અત્યારે આ જગ્યા છે જે કળધરો, તેની પહેલાં દોસ્તો આવી રીતનું કંઈક જંગલ જેવું આવે છે. અને દોસ્તો, પછી આવી રીતનું કાંઈક અભયારણ્ય પણ આવે છે દોસ્તો. તો દોસ્તો, જોઈ રહ્યા છો આપ. તેના પછી દોસ્તો આવી રીતનું કંઈક ગેટ જેવો આવે છે અને પાણી દેખાય છે આવી રીતનું દોસ્તો. તો દોસ્તો, આવી રીતનું પાણી દેખાય છે અને ત્યાં ડેમ આવે છે દોસ્તો. તો આવી રીતનું આ જે આપણે જે આ ડેલા જેવું છે તેને આગળ વધશું તો ડેમનો ભાગ છે તે તમને હું દેખાડીશ કે કંઈક આવી રીતનું આવે છે અને પછી ડેમનો ભાગ આવી જાય છે દોસ્તો. તો વિડીયોને દોસ્તો નવા હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ આપી દેજો. તો દોસ્તો, ડેમ કંઈક આવી રીતનો છે, જે ખોડિયાર ડેમ છે તે આવી રીતનો દોસ્તો છે અને આવી રીતનું અત્યારે ફૂલ ભરાયેલો છે દોસ્તો. અને દોસ્તો, આને ડેમને આગળ વધતા જ દોસ્તો, થોડુંક આગળ વધતા જ આપણે હું તમને કળધરા છે તે હું દેખાડીશ. તો દોસ્તો, ડેમમાં આવી રીતનું ફૂલ ભરાયેલો અત્યારે દેખાય છે અને અત્યારે ડેમનો ભાગ પૂરો થાય છે અને આવી રીતનું થોડુંક આગળ વધતા જ તે રફ રસ્તો આવે છે દોસ્તો. હાલો દોસ્તો, તો અત્યારે અમે આવી ગયા છે અત્યારે માતાજીના કળધરા, જે આપણે કળધરા છે ત્યાં આવી ગયા છે ને ત્યાંથી દોસ્તો આ જગ્યા ઉપરથી આપણે જે અહીંથી જે આ મેન ગેટ છે ત્યાંથી દોસ્તો આપણે જઈ શકીએ છીએ દોસ્તો. અને અહીંથી દોસ્તો આપણે જે કળધરાનો જે ગુનો છે તે આવી રીતનો કંઈક દેખાય છે. અને દોસ્તો, અને જે આ જગ્યા ઉપરથી આપણે જે આ મંદિર છે તે જગ્યાથી આવી રીતનું કંઈક કળધરો દેખાય છે દોસ્તો. તો દોસ્તો, તમે જોઈ શકો છો દોસ્તો.
અને દોસ્તો, અત્યારે તો અમે અત્યારે અહીંયા લોકો બધા અગરબત્તી કરી રહ્યા છે અને નાયર ફોડી રહ્યા છે, તો તે જગ્યાએ અમે પણ જઈને નાયર અને અગરબત્તી ફોડી નાખીએ. હાલો દોસ્તો, તો અત્યારે નાયર વાયર ફોડીને માતાજીના દર્શન કરીને અમે અત્યારે કળધરા જે અંદર ગુનો છે તે જગ્યા પર અહીંથી જઈ રહ્યા છે. તો દોસ્તો, આવી રીતનો કંઈક ઉપર સાયો કરેલો છે અને દોસ્તો, આ જગ્યા પરથી આપણે કળધરો છે આવી રીતનો કંઈક દેખાય છે. દોસ્તો, હું તમને અહીંથી દેખાડી રહ્યો છું અને અહીંથી ડેમ આવી રીતનો આ જગ્યા પરથી દેખાય છે. અને દોસ્તો, અમે અત્યારે જે મંદિર છે તે મેં જે અંદરનું મેન મંદિર છે તે જગ્યા પર આવી પ્રગટ્ય સ્થાન છે તે માતાજીના સ્થાન પર આવી ગયા છે અને ત્યાંથી આવી રીતનું કંઈક દેખાય છે. અને આ જે અમારી સાથે જે લોકો આવેલા છે, જે મારી ફેમિલી છે તે આવી રીતના બધા અત્યારે જે તે આ જગ્યા પર આવીને તે દર્શન કરી રહ્યા છે દોસ્તો. હાલો દોસ્તો, તો કળધરા છે તે આ જગ્યા પર છે દોસ્તો, આવી રીતનો કંઈક દેખાય છે અને તે જગ્યા પર અમે આવી ગયા છીએ અને તે જગ્યા પર આવી રીતનું કંઈક સૌંદર્ય, મસ્ત સૌંદર્ય દ્રશ્ય દેખાઈ રહ્યું છે દોસ્તો. અને મસ્ત બહુ મસ્ત લાગે છે વાતાવરણ, એક સુપર હિટ. તો દોસ્તો, આ જે અમારું ફેમિલી છે તે બધા તે આ જગ્યા પર અત્યારે બધા આવી ગયા છે અને તે લોકો દોસ્તો આવી રીતના જે આવી રીતના બધા મછલી છે તેને દોસ્તો જે સિંગદાણાને એવું બધું નાખી રહ્યા છે અને મછલી આવી ગઈ છે અને તેમની પાસે. તો દોસ્તો, તમે બધા જોઈ શકો છો. અને દોસ્તો, આવી રીતનું કંઈક ફેમિલી છે અમારું તે બધું આવી ગયું છે દોસ્તો. અને દોસ્તો, વિડીયોમાં નવા હોય તો વિડીયોને એક લાઈક છે અને સબસ્ક્રાઈબ આપી દેજો દોસ્તો. તો જો ફેમિલી છે તે બધા નાખી રહ્યા છે મછલીને જે મમરા અને પ્રસાદી અને સિંગને એવું બધું નાખી રહ્યા છે દોસ્તો.
હાલો નમસ્તે દોસ્તો, તો અત્યારે અમે આવી ગયા છીએ જે આપણે હનુમાન દાદા, પીઠા પીર દાદા અને સિકોતેર માતાજી. તો દોસ્તો, જે હનુમાન દાદાની મૂર્તિ છે તે આપણે જે નેવડું છે ને એની અંદર આવી રીતનું છે, તે આવી રીતનું હનુમાન દાદાની મંદિર છે અને ત્યાં આવી રીતની મૂર્તિ દોસ્તો આવેલી છે દોસ્તો. અને દોસ્તો, આવી રીતનું કંઈક મસ્તીનો જે અને દોસ્તો, તે જગ્યા પર પીઠા પીર દાદા છે તે આવી રીતના છે. અને દોસ્તો, જે આવી રીતનું સ્થાન છે પીઠા પીર બાપાનું દોસ્તો. તો દોસ્તો, તે જગ્યા પર અમે આવી ગયા છીએ અને તેની આગળ દોસ્તો પીઠા પીર દાદા લખેલું છે અને તે આ જગ્યા પર આવી રીતનું કંઈક સ્થાન આવેલું છે પીઠા પીર દાદા અને તેમ આવી રીતનું તે જે ભગવાનની તે દાદાની મૂર્તિ છે અને જે ભૂતરા દાદા તેના પછીનું સ્થાન આવે છે. તો દોસ્તો, જે ભૂતરા દાદાની જે મૂર્તિ છે કે તે કંઈક આવી રીતની છે, જે કળધરામાં જે આપણે નેવડાની અંદર છે તે આવી રીતની મૂર્તિ આવેલી છે દોસ્તો. અને દોસ્તો, તેના પછી માતાજી જે આપણા જે સિકોતેર માતાજી છે તે દોસ્તો તેમની મૂર્તિ આવી રીતની આવેલી છે. તો બધાએ જય ભૂતરા દાદા, જય હનુમાન દાદા, જય પીઠાપીર અને જય સિકોતેર માતાજીની જય. તો દોસ્તો, અને દોસ્તો, વિડીયોમાં આવી રીતના નવા નવા વિડીયો હું લઈને આવતો રહ્યો છું. તો દોસ્તો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ, વિડીયોને એક લાઇક દઈ દેજો. તો દોસ્તો, હવે આગળ આપણે વધીશું અને જે આપણે જે ખોડિયાર માતાજીનું જે આપણે હાથ માતાજીનું નેવડાની અંદર મંદિર છે તે જગ્યા પર જાય છે. તો ત્યાં આવી રીતનું કંઈક મૂર્તિ બનાવેલી છે જે માતાજીની મગર અને સિંહ ઉપર છે અને તે જગ્યા પર આવી રીતના માતાજીના જે આપણે મૂર્તિઓ છે અને તેના આગળ આપણે આવી રીતનું જે આપણે હાથ માતાજી છે કુળદેવી, તે હાથ માતાજીનું આવી રીતનું સ્થાન આવેલું છે. તે જગ્યા પર અમારી ફેમિલી અને અમે બધાએ તે આવી ગયા છીએ દોસ્તો. તો દોસ્તો, હવે આપણે જઈશું હવે આપણે જે સતાધાર દોસ્તો અત્યારે હવે આવી ગયા છે. નમસ્તે દોસ્તો, તો હતાધારમાં આવી રીતનું આવેલું છે જે ગેટ છે અને જે માતાજીની હાથ મૂર્તિ છે તે આવી રીતની આવેલી છે દોસ્તો. અને જે આવી રીતની મૂર્તિ બનાવેલી છે દોસ્તો. અને દોસ્તો અહીંથી તે અમારી ફેમિલી આવી ગઈ છે, તે અહીંના દર્શન બર્શન કરી અને હવે સતાધાર નીકળશું દોસ્તો. તો દોસ્તો અત્યારે વિમાનની આપણે જે હાકર લેવાની હતી તેમની ચિઠ્ઠી દોસ્તો મળી ગઈ છે. જે કેટલો વજન થયું છે તે હાકર આપણે દોસ્તો આપણે ખરીદી દીધી છે અને પૈસા વૈસા દઈ દીધા છે, તો ઓકે થઈ ગયું છે, વજન વજન કરાવી લીધું છે દોસ્તો. અને દોસ્તો હતાધારની અંદર આવી રીતનું કંઈક સ્થાન આવેલું છે અને અંદર વિડીયો શૂટિંગની સખત મનાઈ છે, તે માટે દોસ્તો હું તમને અંદરનું જે ગીગા પીર બાપાનું જે બહારથી હું તમને જે કાંઈ ચિત્ર છે તે હું દેખાડી શકું છું, અંદરનું હું કાંઈ દેખાડી શકતો નથી. તો દોસ્તો તમે કંઈ ખોટું નહીં લગાડતા દોસ્તો, કારણ કે આપણે અલાઉડ નથી તો ન ઉતારી શકીએ દોસ્તો. અને દોસ્તો બહારની સાઈડમાંથી આવી રીતના કંઈક જે આપણે જગજીવન બાપુ અને જે સ્થાન છે આવી રીતનું આવેલું છે અને ગેટ પણ આવી રીતના આવી રહ્યો છે દોસ્તો, આવેલું છે દોસ્તો. અને દોસ્તો આપણે જે મંદિર શિવ શંકર ભગવાનનું તે પણ આવી રીતનું આવેલું છે. તો દોસ્તો હવે આપણે જે દામોદર કુંડ છે તે જગ્યા પર જઈ રહ્યા છે દોસ્તો. તો દામોદર કુંડ આવી રીતનું કંઈક સ્થાન આવેલું છે દોસ્તો દામોદર કુંડમાં. તો દોસ્તો અને પબ્લિક અત્યારે બપોરનો સમય થઈ ગયો છે 1 વાગ્યા પછીનો. તો દોસ્તો પબ્લિક પણ અત્યારે નાવા આવી ગયેલી છે દોસ્તો અને ઘણા લોકો નાહી પણ રહ્યા છે દોસ્તો. પણ અમે તો હવે નાવાના નથી, હાથ પગ ધોવાના છે અને અમારો ફેમિલી પણ તે જગ્યા પર આવી ગયું છે દોસ્તો.
દોસ્તો, આગળ જે આપણે શંકરદાદાનું મંદિર આ જગ્યા ઉપર છે દોસ્તો, તો તે જગ્યા પર અમે જવાનો વિચાર છે દોસ્તો, તો તે જગ્યા પર અમે જઈશું. અને દોસ્તો, ત્યાં શૂટિંગ અલાઉડ નહીં હોય તો શૂટિંગ નહીં ઉતારશું દોસ્તો. અને વિડીયો બનાવો તો વિડીયો લાઈક અને સબસ્ક્રાઈબ આપી દેજો દોસ્તો. આવી રીતે નવા નવા બ્લોગમાં તમે બનાવતો રહીશ દોસ્તો અને તમને આપ શેર કરતો રહીશ. Thank you દોસ્તો. તો ચલતે દોસ્તો, આપણે હાલીશું આગળ, જે આપણે શંકરદાદાનું મંદિર છે તે જગ્યા પર. દોસ્તો, દામોદર કુંડની બાજુમાં વડલો છે, તે જગ્યા પર અમારું ફેમિલી વિસામો કરી રહ્યું છે. અને દોસ્તો, ચેનલમાં સબસ્ક્રાઈબ, વિડીયો લાઈક દેજો આગલું. તો દોસ્તો, શંકર દાદાના દર્શન કરે અને પછી હાલો દોસ્તો, તો આપણે અત્યારે આવી ગયા છે આ શ્રી રૂપલમાના ધામમાં, જે રામપરામાં ગામની અંદર રૂપલમાનું ધામ છે, તે જગ્યા પર અમે આવી ગયા છે દોસ્તો. અને તે જગ્યા પર આવી રીતનું કાંઈક ગેટ ઉપર આવી રહેલું છે દોસ્તો. અને દોસ્તો, આવી રીતનું બહારની સાઈડમાંથી જે આવી રીતનો માતાજીનો ફોટો, રૂપલમાનો ફોટો આવેલો છે. અને દોસ્તો, અહીંથી ચડતા જ દોસ્તો આવી રીતનું જે મંદિર છે તે, અને આવી રીતની અંદરની સાઈડમાં જે આવી રીતની મૂર્તિ છે દોસ્તો, જે માતાજીનો ફોટો છે. અને આવી રીતની નાગબાઈને અને ખોડિયાર માતાજી અને ઘણી જ માતાજી દેવી દેવતાની મૂર્તિ આવેલી છે રૂપલમાના, જે આ શ્રી રૂપલમાનો પણ ફોટો છે. અને આવી રીતના જે અંદરના ભાગમાં જે આવી રીતના રૂપલ માતાજીનું જે સ્થાન આવેલું છે દોસ્તો. અને આ જગ્યા પર 4 વાગ્યા પછી માતાજી.